અંકલેશ્વર GIDC ઓફિસ પાસે કારમાંથી 10 લાખની બેગની ચોરી, ગઠિયાઓએ અકસ્માતનું નાટક કરીને કાંડ રચ્યો. અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસના મુખ્ય ગેટ પાસે એક કારમાંથી રૂપિયા 10 લાખ ભરેલી બેગની ચોરી થવાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ત્રણ બાઇક સવાર ગઠિયાઓએ અકસ્માત થયું હોવાનું કહી કાર ચાલકને મૂંઝવણમાં નાખ્યું અને આખું બેગ ખાલી કરીને બેગ પાડીને ચપત થઈ ગયા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની જલદર્શન સોસાયટીમાં રહેતા ધવલ ભટ્ટ શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવે છે. રવિવારે તેઓ પ્રતિન ચોકડી પાસે આર.કે. આંગડિયા પેઢીમાંથી 10 લાખ રૂપિયા લઈ ઓફિસ તરફ નીકળ્યા હતા. જ્યારે તેમની કાર જીઆઈડીસી ઓફિસના ગેટ પાસે પહોંચી ત્યારે બાઇક ઉપર આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ તેમની કાર રોકાવી અકસ્માત થયું હોવાનું કહી ઝઘડો શરૂ કર્યો. આ દરમિયાન તેમની નજર ચૂકવાતા આ ગઠિયાઓ કારની ડ્રાઈવર સીટ પાસે મૂકેલી રોકડ રકમ ભરેલી બેગ ઉપાડી વીજપાતની ગતિએ ફરાર થઈ ગયા. ધવલ ભટ્ટે તરત જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરીનો ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.